નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, ફિક્સ પગારના કર્મચારીઓ અને ફૂલ પગારના કર્મચારીઓને લઈને વધુ એક મહત્ત્વની અપડેટ સામે આવી છે, જેમાં કહેવાયું છે કે ફિક્સ પગારના કર્મીઓ ફરજ બજાવશે અને ફૂલ પગારના કર્મીઓ આંદોલન ચાલુ રાખશે. કેટ કેટલાય લાંબા ગાળાનો સમય વીતી ગયા છતાં પણ હજી સુધી સરકારે માંગ ના સ્વીકારતા વિવિધ કેડરના કર્મચારીઓ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. લાંબા સમયથી પગાર વધારો અને અન્ય કેટલીય માંગો વિવિધ કેડરના કર્મચારીઓ કરી રહ્યા છે, પરંતુ સરકાર મગનું નામ મરી પાડવા તૈયાર નથી. ખોટા વાયદાઓ કરીને સરકાર બસ કર્મચારીઓની આશા પર પાણી ફેરવતી આવી છે. હવે કર્મચારીઓ પણ આંદોલનમાં મૂડમાં દેખાઈ રહ્યા છે. કર્મચારીઓ પણ હવે રણશીંગું ફૂંક્યું છે. હવે જ્યાં સુધી તેમની માંગોનો સ્વીકાર નહીં કરવામાં આવે ત્યાં સુધી તે લોકો આંદોલન ચાલુ રાખશે. ગાંધીનગરમાં સરકાર સામે સૂત્રોચ્ચાર અને દેખાવો કરવામાં આવી રહ્યા છે. હડતાલ પરના પંચાયત હસ્તકના આરોગ્ય કર્મચારીઓને આરોગ્ય તંત્રની નોટિસ પણ શરૂ કરી દેવામાં આવી છે. શું છે સમગ્ર મામલો? તો પંચાયત હસ્તકના આરોગ્ય કર્મીઓની હડતાલ પાંચમા દિવસે પણ યથાવત રાખી રાખવામાં આવી છે. સરકારની એસ્મા હેઠળ પગલાં લેવાની ચીમકી છતાં ગાંધીનગરમાં શુક્રવારે પણ સેંકડો કર્મચારીઓ આંદોલન કરવા ઉમટ્યા હતા. બીજી તરફ કેટલાય જિલ્લામાં આરોગ્ય તંત્ર દ્વારા કર્મીઓને હડતાલમાં જોડાવા બદલ નોટિસ આપીને ખુલાસો માગવાની શરૂઆત કરાઈ છે. તેના પગલે ફિક્સ પગારના કર્મીઓને ફરજ પર પરત ફરવા અગ્રણીઓએ સૂચના આપી હતી. જોકે ફૂલ પગાર પર હોય તેવા કર્મચારીઓ આંદોલન ચાલુ રાખશે. શનિવારે એટલે કે આજે સત્યાગ્રહ છાવણી ખાતે કર્મીઓ એકત્ર થશે. ગાંધીનગરમાં રામકથા મેદાન ખાતે શુક્રવારે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર સહિત વિવિધ કેડરના કર્મચારીઓ આંદોલન કરવા પહોંચ્યા હતા. તેમણે પોસ્ટરો દર્શાવી અને સૂત્રોચ્ચાર કરી તેમની માંગણીઓ રજૂ કરી હતી, જેમાં મહિલા કર્મીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને બાળકોને પણ સાથે લાવ્યા હતા. આંદોલનકારી કર્મચારીઓએ ફરીથી સરકારને આવેદનપત્ર આપવાની જાહેરાત કરી હતી. જોકે પોલીસે સાવચેતીના ભાગરૂપે કેટલાક આરોગ્ય મહાસંઘના કેટલાક અગ્રણીઓની અટકાયત કરી લીધી હતી. દરમિયાન આરોગ્ય વિભાગે એસ્મા લગાડ્યા બાદ હડતાલ પરના હડતાલ પર ગયેલા કર્મચારીઓને સો કોઝ નોટિસ પાઠવવાનું શરૂ કર્યું છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા કર્મીઓને જણાવાઈ રહ્યું છે કે પંચાયતનો કોઈ પણ કર્મચારી હડતાલનો આશરો લઈ શકે નહીં કે તેમાં કોઈ પણ રીતે મદદ કરી શકે નહીં. સરકારે આરોગ્ય સેવાઓને આવશ્યક સેવા જાહેર કરી હોય, નોટિસ મળ્યા બાદ ચોવીસ કલાકમાં ખુલાસો કરવા પણ સંબંધિત કર્મીઓને જણાવવામાં આવી રહ્યું છે, અન્યથા શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે તેવી ચીમકી પણ આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પંચાયત હસ્તકના આરોગ્ય કર્મચારીઓની તેમને ટેકનિકલ કેડરમાં ગણીને તેમના પગારમાં સુધારો કરવામાં આવે અને ખાતાકીય પરીક્ષા રદ કરવાની મુખ્ય માંગણી છે. લાંબા સમયથી આ રજૂઆત છતાં હજુ સુધી તેનો ઉકેલ ના આવતા કર્મીઓ હડતાલ પર ઉતર્યા છે. ધન્યવાદ.